ભાત તાપનો બહુ ના ખવાય.
છાસ તો મોખણ વાળી હતી હો બાબુ.
પોચ પાવા પીજો સાસ તો.
તો જમવા જઈએ તો એવું જ હોય ને તા.
એ પોતો છો કે હું હાથ થઈ ગયો પવાલ.
મારે તો બોલવું જ નહીં, મારે બોલવું જ નહીં. બહુ ખવાઈ ગયો, બહુ ખવાઈ ગયો હાથ તો.
હા?
ના
હું રાહ પાડજો ને, હાથ વાટકી રાહ પી ગયો.
એ હડવાનો.
ઓહો,
ડેપો તો જોયું જ નહીં, પાછું વળીને જોયું જ નહીં.
સોમાજી બોલાવો ને.
હા સોમાજી,
સોમાજી બોલાવો.
ઓ સમાજી.
બાબુલાલ બોલો.
આયા સોમાજી લેવાડો.
ચાલો
જમીને જમીને જ આયા તા.
હા હા
એટલે આ બૂટ તો કાઢો કરસનજી.
આ બૂટો કાઢો કસનજી.
તો ખાવાનું
ના ના.
મોજ છે, તો ખાવો ખાટલો મોજ છે. ચાલો મોજ મોજ.
દાદા ગમે તે
કા મજા આવી હો બાબુલાલ, બહુ ખાવા મજા આવી.
ખાવાની મજા આવી મસ્ત.
ખર્ચો વધારે થયો હજી ભાઈ, ખર્ચો વધારે.
પતાજી, મને તો શાક સારું ગમ્યું, પનીરનું શાક મસ્ત ગમ્યું.
મને તો કેરી રસ.
દાળ ભાત પૂરી શાક
એ તો
છાસ મસ્ત હતી
ખાધું.
એમાં ફેવરેટ છે મારું.
બાકી કાલા.
એક વાર પીધી.
મહેમાન લઈ આવ્યો પાહો. પેલું શું હતું?
મેં તો પાછું જોયું જ નહીં.
તો બદામ શેક હતું ને?
હા,
બદામ શેક હતું ને? એ હું તો બહુ મજા આવી પીવાની ઘરેથી.
એ જે હોય આપણે ગામડાને ખબર ના પડે હું હતું, એ ઠોકર રાખવાનું.
હા,
ના, એવું ફોન જોયો તો ને, ફોન નો વિડીયો હતો એટલે નામ યાદ રહી ગયું.
આપણું નામ ના આવે કશું. શું હતું આપણું નામ ના હોય. આપણે તો
જે મળે ખાઈ
આપણે ખવડાવ બે એટલે ખવડાવવું પડે બધું આપણે.
આપણે આઈટમ
આપણે ઘરનું ખવડાવવું પડે આપણે.
હા, વાત સાચી તમારી.
આઈટમ મસ્ત સારી હતી, બધી બધી આઈટમ સારી હતી.
આઈટમ મસ્ત.
મને તો ખબર ના આવે. આપણું કે આપણું તું કટલા પટલું કે કટલે છે એ આપણને આવડે, આપણને આવડે, આપણને આવડે.
કટલા સહી, કટલા સહી ને રમણજી.
નહીં, એવું ખબર નહીં પડતી.
ના ના,
રમણજી ખબર હે બધું.
બે બે જમ્યા બધા બાકી રહી કોઈ?
તું ના, પણ હું ખાધું તાપ કેવો હતો તો
ના ના
હા.
થોડું આવવાનું.
દાન
તારે ગરમી કેવી પડે તારે?
પણ ભાઈ બાબુલાલ, આપણો હતો નહીં, પતાની કાઠું છે,
50-50 ડિગ્રી તો આપણા 45 જેવું પડે.
હું તો એક જ વખત ખાધું તા.
એવું કાઠું છે. આ જોતા તે પાછું રહીને.
એ મારી વાત કે પી જતા રહ્યા.
હા,
મારા હાથમાં બદામ શેક લઈ લીધું.
ફતાજી, ફતાજી, આપણો મહેમાન
હા
આ છો બધા?
હોય યાર.
હા, આવો મહેમાન, આવો.
એટલે આ મહેમાન તો આવો રમણજી આયા.
આવો. મહેમાન બોલાવવું પડે એમને.
રમણજી, ઓહો, રમણજી, હા
હા. પપ્પા, જય માતાજી.
હા યાર, ગલે ગલે, અલે ગલે મને ગલે.
હા, ન કહેવાય જમાઈ.
હા સોમાજી, આપણે ગોમડા પર બધા મારે રોમ રોમ કરાવવા પડે.
ના,
મારા પપ્પાને મારા હારા હતા એટલે હાથ ના મુલા, મારા પગે લાગુ ઉપર.
અરે મહેમાન, આ આ
એવું ના હોય.
આ
કોઈ કોઈ બીજું કોઈ
ના ટપક્યું નહીં, પણ ટપક એવું લાગે બપોર પછી આ ગરમીનું હોય ને બપોરે 2 વાગે.
અરે લાલા તું જેવું બોલ બોલ
યાર કેવું બોલે.
અરે સોમાજી, એવું નહીં, પેલા નહીં, પેલા પાછલી આમ પેલા બહુ પી પી કરે ને તેમને જવું જવું છે એટલે કીધું.
કોઈ એવું બીમાર
પણ એવું હા, બીમાર છે, બીમાર છે.
આપણા હાથે કોઈ તો આપણો અવસર પૂરો
અને આ તાપનું હોય ને નહીં બીમાર હોય ને એને બપોર પછી પડી જાય એવું લાગે મને. કલાક વાર છે, કલાક.
ભાઈ ભાઈ ભાઈ
સોમાજી, એવું નહીં, આ તો આપણા બધા ઘર જેવા માણસ છે. મારા હારીના, તમારા હારે એક હારીને બધી.
તમે પહેલથી દોઢું બોલો હતા, તું લખો આવતા તમે તમારા હારા બે તમે આવો દોઢું બોલો, તમારે તું લખો.
દોઢું પણ દોઢું ચો બોલે, પગે ના લાગ્યો.
પણ ભૂલે
તમારે અમારી તું જગ્યા આવા ગુમડા આવા છે.
સમાજી ભૂલ મારી મારી ભૂલ છે.
સોમાજી.
હું એ બોલે એટલે એ બોલે બોલે. મારી ભૂલ છે.
અને એ તો હમણાં થોડું યાર
ભૂલ મારી છે.
સોમાજી બોલાવો રમણજી.
બોલા રમણજી.
હા યાર, ટાઈમ કાઢીને આવો.
એ તો મને હમણાં તો ઘેર
પણ મારે તો અહીં આયા મને બોલાની ફરજ ના આવે સોમાજી, જો આમ કે તમે હું દોઢું
એમ નહીં, એમ નહીં, એ જેનાજી શું બોલે કે કલાકમાં જ કોક જતું રહે.
પણ એમને પૂછ્યું.
હા.
એટલે ટપકાવાના આવે એમ કે.
રમણજી, વાત
રમણજી, તમે તો નહીં ઓળખતા, તમારે તમે તો ઓળખતા નહીં કે આપણે તો આખી તો દોઢું બોલો.
વાત હારી હારી વાત રમો.
પણ
એ તમારા સકરાજી હતા.
સોમાજી, મુહૂર્ત વાતોનું એરાય ચાલુ કરે છે ને મારો વોક લાઈન ઠોચી મેલા લ્યો.
તમે મૂકો
અમને પૂછ્યું.
અરે બધું
એવું કહો, આપણું
ઉપર ઈ મુકો ઠંડુ મગાવું, ચા પાણી કરાવું તાર લ્યો. આ તો આઈને પગે લાગે તો આવો ના આ ડખા.
જો વાત કાલે તમારી જવાનું હોય તમે એકલા જજો તો કોક કોક બોલે એના કરતા બે તો સ્વતંત્ર.
પતી ગયા.
અહીં તમે આપણા ગામમાં આવીને આપણે થોડું પૂરું રાખવું પડે.
હા, પણ હું તો હું ખોટું બોલ્યો તો મને કયો આગેવાન, હું ખોટું બોલ્યો કયો?
કહેવાય આપણા.
સાચું સાચું.
અને બેહો આપણે તો બેહો, બેહો. તમે જમીન આવ્યા કે ખાલી?
હવે આપણે તો જમી લીધું.
હા, બસ, તો શાંતિ રાખો.
અમે તો ભાઈ
આપણા હાડું તો જમવાનું તો એમાં તો ટાઈમ લાગે.
અમે તો નાઈ ગયા ભાઈ. પણ મારા તો બેન્ડ વાળા છે યાર. બેન્ડ વાળા.
એ તે હું જમી ને પાછો ખેતરમાં ગયો.
હા.
હવે ભેંસો નાખ્યા.
હા.
આ તાપનું.
ગરમી કેટલી યાર, 45 ડિગ્રી 47 ડિગ્રી પકડ્યું હોય, ગરમી પકડી છે. ના ખાવા તાપનું. અને અમારે તો આ છે રે, બહુ
કાલે 48 ડિગ્રી થઈ જવાની હે.
ખાધામાં તો રાખતા નહીં.
પણ જ્યાં જેને જોતો જોઈએ તો ખાવાનું
એ નહીં, પણ અમે તો લઈ ગયા ને તો તે પેલો બગડી જાય એવાનું.
આ તો ભાગ્યું.
હા.
બધાથી પણ થોડું આપણે માપું રાખવાનું તો બહાર
તમે મોય એક ડીશ ખાધી હે.
ના ભર્યો તો
હા, એ તો વાંધો નહીં.
અને
તમે કને કહો?
હા, બોલો બોલો.
એ દાડે તમારે મને એમ ના સમજતા કે બે દાડા પહેલા હું આયો તો કે મોભીલ લાવવાના કે આપણે કોઈ આગું શું કરીએ.
ના, ના, ના.
આપણે જો મોઢે બોલી જાય ખરું, પણ મનમાં રી ના હોય, કોઈ પાપ નહીં.
બરાબર.
ના, આમ તો
ખબર છે યાર.
એવો જ જમી જોઈએ હો રમણજી, તમારે જમાઈ ખરા.
આપણે જો પૂરું જ રહેવાનું.
અમને ખબર છે.
આ તો તે દાડે તમે મને લઈ ગયા અને મને ઠોચી જાય, તમે મને કે રી કાઢશે, હું રી ના કાઢું. આપણે જે આ મોટા હતા ને આગેવાન હતા, મારી છે તો મારી ગયા.
આપણે હવે એ સાચું, એ સાચું.
હમ.
મોટા મોટા છે.
એ મોટા કહેવાય એટલે આપણે થોડું રાખવું પડે.
હા, યાર, સારું. જો રમણજી, ઓનામ તમે કહેવાય.
જમાઈ અમને કહેવાય.
હા, ભૂલે ને તો ભૂલી
રમણજી, આપણે એવું રાખવાનું નહીં, આ તો થોડુંક જો થોડું એટલે
સોમાજી રઘવા તમ ધગા પર છોકરો યાદ આવે ને એટલે રઘવા થાય એટલે મગજ થોડું એ થઈ જાય.
આમ કામ
પણ તું આય મારા છેતરીને આયા લઈ ગયા, મને માર્યો તો આપણે કહું ચલો મારે તો મારા મોટા હતા માર્યો ને આપણે હું વાંધો?
બેન ના પેલા કહેતા કે મારે મારા છોકરાનું દૂધ લેવા જવું હોય. કે ભાઈ મેં કીધું.
તે અમે તો ના નહીં પાડતા.
આપણે તો રાજુ ભાઈ
એ નહીં, હું એમ કહું કે પીવાનું બંધ કરી દે.
ભગવાન તો કોણ કહો તો
પણ આ સોમાજી રહ્યા, સોમાજીને કોઈ બધા હું પીવું છું કેટલા ટાઈમ થયો મારે 6 મહિના બંધ કર્યો.
ના, મને પણ નહીં પીધું, આમ જીતો એટલું થઈ ગયો.
આ દારૂ પીધા મલાવું કયો ઉપર ઈ પૈસા જાય, શરીર બગડે, એ તમને લાગે પીધેલા પીધેલા. પણ હું કાર જરા બોલું ને આગેવાન, આપણું મગજ જીવો છોકરો આપણો બધો ભારના આમ નહીં 6-6 મહિના તો બહાર રાખે એટલે મગજ જીવો એટલે ઓમ ના મને કે પીને આયા છે.
રમણજી, આપણે હા જમે લાખ રૂપિયાના યાર, જમે લાખ રૂપિયાના આપણે મોન્યો.
હા. હા, એટલે
આ તો હવે તમે તો તમે કહો, તમે
આ તો પપ્પા કહું આગેવાનને પૂછો, આટલા લાખડો છું ને 2-2.5 વાગે પછી 2-2.5 લાખડો થઈ જાય પાછો.
તો કે હું
હા?
વિચાર કરો, વિચાર કરો.
તમારી સેવા કરે.
સેવા કરે.
સેવા એટલે એમના પગ, હાથ, માથું બધું દબાવું શાંતિથી.
વિચાર કરો.
અને એવું નહીં કહું મારાથી નહીં થાય ને તો બે ડોક્ટર બોલાય, પણ એમની પૂરેપૂરી મારી સાથ કરાવવાના મોકલવાના નહીં કે.
તમે તો આવા તા.
ના પાડે.
કારણ કે ઉંમર થી ને એટલે કોઈ તકલીફ બકલીફ પડતી હોય ને તો એમની તકલીફ પૂરી કરવાની આજે મારે.
ના પડે. પણ ના પડે.
આ તમે ના કહો કે ના કહો ગમે તે, જો તમારા છોરીને ફોને ના મોકલવાનો તો મને વાંધો નહીં, પણ આ તમારે પૂરેપૂરી માલિશ હું કરે ઘેર હેડો, હું બે માણસ બોલાવું સ્પેશિયલ અને તમારી મસ્ત સેવા કરું.
આ જમે કે ડોક્ટર બોલાવતો શું વાત? ડોક્ટર ક્યાં?
ડોક્ટર એ તો માલિશ કરવા ચેક કરે ને બધું.
આપણે તો કોઈ
મસાજ કરાવું, મસાજ નહીં આવતા આપણે, આ મસાજ ની વાત. હા.
માલિશ માલિશ.
બે તો પેલા આપણે માલિશ કરવાની, આપણે મહેમાનને થોડો ચા બા પીવા
પગ દબાવડાવે.
હા તો વાંધો નહીં, આપણે ચા પાણી કરી બરાબર.
અમે આવીએ અમે.
આઈએ નહીં, હેડો આમાં, હા, હેડો જ આપણે.
હેડો, હું અંગાતે આવું બધું.
હા તો લઈને આવો બરાબર. તો હું ઘેર ખાટલા બાટલા પોથીને તૈયાર રાખું હો? અને પપ્પા આ બધું તો બોલે ચાલો, આ તો ભાગવા બોલવાનું રોજ હેડી જવાનું, જિંદગી મળી રહે તો બરાબર લાખવાની જઈએ તો આ બધી બી રાખવાની નહીં.
એ તો દી રાખતા, એ તો
તમે સોરી આલી યાર, સોરી આલી છોકરો લીધો થોડો છોકરો તમારું ખોટું કરતો હોય.
ના,
જમે છોકરા બરાબર જ ને.
એમ જ ને.
હા, આયો, આયો, આ છોકરો.
હા, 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 આગેવાન. તમારા પર ફૂલ વિશ્વાસ તમારા પર હો, તમે જ લઈને આવજો.
પત્રો ખાયો ના ખાયો?
તો નખાય ને, આ તો મંદિર હતું.
અરે સોમાજી, સોમાજી, ઓ કીધું.
હા.
આપણે તો જો મંદિર માતા માતા ગમી આવે સમાજ મસ્ત મંદિર આવ્યું.
મસ્તી મંદિર.
હારો આવવાના હું જઉં.
આ
સમાજ સેવા હારી છે એટલે.
ફોટા દોરાયા?
આ ફોટો દોર્યા.
ના, આપણે સારું કહેવાય.
તો જાતે દોર્યા એમની. તમે જાતે દોરો સોમાજી?
એ પેન્ટર છે યાર.
હા?
હા, જાતે દોર્યા.
મસ્તી દોર્યા હું.
તમારે કહેજો બનાવો તો.
હા, ના, કયો?
ગમે તે તો.
પેલા જો વિદ્યા પણ હોય.
ડોશીનો એમનો બનાવે તોય બને આલે.
હા, ડોશી માં ડોશી.
ગમે તે હોય એ તો.
હા, એ તો હું આવું ટાઈમ આવે તો હું કહી દઈશ.
એ ફતાજી, મને આતે રહી જાય.
હા, ઈયા જાય, ઈયા જાય.
ડોશી નહીં. ફોટો પણ મારો ફોટો થાય ને.
ખાલી ફોટો મને બતાવી દેવાનો, ફોટો બતાવવો પડે મને.
એટલે ધ્યાન પતિનો ફોટો દોરો હોય.
ડોશી નામ દે હા યાર, ડોશી આઈએ તો આવવાની હે.
તો
મને આ બે માતાજીનો ફોટો બહુ ગમે એમ કહું હું.
એટલે અમે હોભળ્યું એટલે હોભળ્યું બે. ગામમાં બે વાતો કરતા હોય છે એટલા.
એક ને એનો બનાવતો તો ભાઈ પાકીટમાં રાખતો આવું.
હા, તો છે બધા ઊભા થઈ
હે.
હા.
ના ના, ફરિયાદ આપણે બહુ ખાધું યાર.
હા, તો
ખાધું કોઈ
હા, જણાવજો તો થઈ ગયા.
અરે ભાઈ, એ તો ચા બા બનાવીએ આપણે.
ઓય, ચા પાણી ઠંડુ ઠંડુ રાખો, ઠંડુ. ઠંડુ પીએ, ચા પાણી ઠંડુ રાખીએ.
હા, તમે થોડા ફટાવો ને ભાઈ.
હા, હા, ગામ ફરીએ ગામમાં.
હવે ભાઈ, હા, આપણે.
ના, એમ કરીશું તો જઈએ મહેમાનજી.
હા.
હા, હા, હેલો.
જઈ જવું હો.
હા, એ જઈએ.
હેડો સોમાજી તમે.
હા, હા, તમે
હા, બહુ
હેડો તમે હેડો.
ના, જલ્દી ચા બા પીએ.
હા.
ચા બા બનાવો તો સારું.
સેવા, હા, સેવા, સેવા લીધી, હા.
હા.
સેવા મસ્ત.
પેલા કાળા કાળા કપડાં વાળા કોણ હતું?
એ નહીં.
આમ પાણી બધા થાળી લઈને ખતા હતા, બધાને પાણી આલતા હતા એ.
એ ગોબા અમારા ગામનું આ હાલત છે.
હા. આ બધું તમારું જ આનું. ના. ફટ લઈને પાણી આલતા હતા હું.
અમારે ગામમાં બધા પેલા છે એમ. મહેમાન આવે તો બધા થઈ જાય.
ફતાજી, મને એક વાત ખબર ના પડી. હું આ રમેશ જમે હતા, હું આમ તો મારો આપણો વધી ગયો.
હા, એ જ તો પાવર કરતા હતા, નહીં, ઠંડા થઈ ગયા.
તો પાછો માં પાવ કરતો હતો.
પણ જેનાથી તમે એમના બાજુ થઈ જતા.
એટલે આપણે એવું આપણે આપણે તો આપણે તો આયા છીએ, આપણે હગામાં આયા છીએ એટલે ઉપર હગા પડે, ઉપર હગા પડે, કરવું પડે યાર.
એ
હા,
હા, હા.
તમે એમના બાજુ રહ્યા, જો કશું થયું ને તો બધું તમારા માથે
હું તો નહીં આવે યાર. હું યાર બોલ્યો બોલ્યો બોલ્યો.
હું કેસ કરી દે પછી.
આપણા કેસનું તો આમ આવતું યાર. કેસનું મેં તો કહેતું યાર.
તમે એમના બાજુ ફેંકતા હતા.
ખબર ના પડે, શક ના પડે એવું બોલ્યો તો શું? આ જેડીને મળીને જેડીને તૈયાર કરી દઉં. ના જેડી, ઓમ થઈ જશે આજે.
થઈ જશે.
આ તો વ્યક્તિ આમ મીઠું મીઠું બોલ્યો ને, કોઈ ખબર આમ શક જ ના જાય કે હું શું બોલ્યો છું.
હા, ના હોય. અને નેકળ્યા?
બેઠા પોઈન્ટ માર્યા તા.
બેઠા પોઈન્ટ માર્યા.
હું તો આમ જો ને આગેવાન નહીં, મેં કઈ ખેંચ્યું નાખીને આયા.
હા. ઓહો.
આમ તો 2-2.5 વાગે એક જનારો થયો હોય એ બધું. 2-2.5 વાગે તો યુવાનો તળિયો તોડવાનો છે.
હા, તો એમ તો
મેઠું જ બોલે બરાબર નું.
એ નહીં, આ નાખીને ગયા હતા તમે તો મેં કે ગામમાં જાવ, પણ એમને તો ખબર કે એમને મેં કોક ઉઠી જશે હમણાં.
હા, લેડો તો આપણે આગળ જઈને આવે છે રે પેલા સોમભાઈ લઈને આવે.
એ પોકે. હા હા, હેલો તા.
હેડો.
પણ એ નહીં, હમણાં સોમભાઈ હંગાત આવશે તો પછી આપણો મેળ ચમડો પડશે.
હા, કોણ?
સોમભાઈ આવશે તો હંગાત.
એ તો કરીએ છે હેડો ને, તો બધું કરીએ છીએ, એનું વાંધો નહીં.
હા, પણ એ હંગાત આવે તો પછી આપણે અહીંયા કરવું ચમડું પછી. પછી તમે બીજા ભાઈ.
પણ એમ નહીં, સોમભાઈ અંગત હશે ને એનો વાંધો નહીં આપડે, એનું તો હું કરું છું બધું.
હા હા હા, કઉ છું આપણા સોમભાઈ હંગાત આવશે બરોબર, તો આપણો મેળ ચમડો પડશે
હા હા, સોમભાઈ નું કાવિત્ર મારે કરવાનું હોય, તમારે કરવાનું હોય?
તમારા.
બસ તો એ તો બે છે બધા મહેમાન તો આવે ને, આપણે ચા પાણી કરવાનું છે.
હા
આપણે વારા પરથી એક બે બે એક બે ને લઈ જઈએ, બરોબર, પાછા દેવારીએ.
હા
સોમભાઈ તો આવું ઉઠાડવાનું વસ્તુ જેવું કરીએ ખબર હે?
હા
પેલો શું નામ યાર, એનો નંબર માજુરી છે, એને ફોન કરીને હું કહું, સોમભાઈ ફોન કરજે કે ઇમરજન્સી પેલો બીમાર પડ્યો કે ફટાફટ આય.
હા હા
એટલે સોમભાઈ રિક્ષા લઈને તો જાય ને, એટલે સોમભાઈ તો જશે.
હા, દોધ મારશે.
મેં મને કહેતા બે હો ચા પાણી કરો, બરાબર.
હા, સટકી ગયા.
સોમભાઈ સટકી ગયા. એટલે સટકાવ એટલે આપણા ડાબા હાથનો ખેલો
અને આપણે પેલા તમે ત્રીજા ભાઈ કહેતા હતા એમને બોલાવવા પડશે પાછા.
એ તો જોઈએ છે હજુ એનો નંબર.
હા, તો હજે વિચારીએ નહીં.
હા, એટલે એ બધું આપણે ચિંતા નહીં કરવાની.
હા
હું બેઠો, હું ના કીધું અડધો તમારે અડધું મારે,
હા, એ તો આપણે આપણું સેટિંગ ખાલી કરી લઈશું બરોબર.
પણ દીધા પાછા ના પડતા. જો ઓમ આઈ આમ ઠોકવા નથી અને હાથ આમ કઈ આમ હાથમાં આવી જાય ને તો આ ટેન્શન નહીં લેવાનું, હું બેઠો પછી તો.
હા, પણ જોવા ને એ નહીં, ઓમ કઈ ઝાપટ મારું ને પછી જરૂર થાય છે ખબર હે?
હા હા
આ હાથ ઓમ હશે, આ તો ઓમ હશે.
હા હા,
હા, કઈ એ એ પછી કોક જોશે એટલે પાછો સીધો થઈ જશે.
હું તો કઉ છું ના હોય તો અહીં કાપી ના એક હાથમાં આલ દઈએ અને કે ધોકો બંધી દઈએ તો વાંધો નહીં,
પણ એના કરતા એવું કરીએ, બે હાથ ઉપર હાથ તો કરી નાખીએ તો તાન તો આગળ ના મેકીએ.
તો એ વાંધો નહીં. પણ એક એક ને ખબર પડવાની હો.
હા હા, વારી ચોલો લૂચો મારી નાખી દેવાનું.
હા હા, એમને ખબર પડે કે જમાઈ મળે તો
હા, હેડો તાન આપણે પક્કે ઓભ ડુબાડવાનું નહીં.
આપણા ગામનું નામ આમ ઊંચું લાવવાનું હોય, નેચું નહીં પડવા દેવાનું. આપણા હાથા માણસ છીએ તો ખોટા થોડો થોડા છીએ આપણા.
તાન ખોટા થોડા છીએ. તાન
આવશે આ બાજુ આપણે તો બધું પોતે પોતે તૈયાર કરીએ.
હા, તૈયાર કરી દઈએ.
પાછા રહો.
તમે યાર તમારે જમીન તો જવા તો એમ તો હરો હરો.
જવાનું જાનવરી.
રમણજી, તમારે તો આમ જમે હે ને પણ સારો હોય, પણ તું મગજ થોડું પેલું હોય એટલે
ના મત તો હા હા તો મસ્ત લાગ્યો. જમણ લાવો, જમણ લાખ છે.
આમ પેટમાં પાપ નહીં, પણ આમ પેલું બોલ નાખે એમ.
લાખની વાત. જેનાજી, તમે આપણા ગામના હા કઈ આઈકન ના હા એમ કેજો.
હા, અરે હું તો આપો તો છું, પણ મને સ્વભાવ એ લાગ્યો એમ એવું એટલે કહેતા હું બોલો આપણે તો જો બોલો, આવી બોલો, તો જો બોલો કે આપણે ઘરે આવે તો બોલે આવી જો ભાઈ મોન બોલતો તો.
રમણજી, મસ્ત કર્યો તમારો.
સારું છે ને.
રમણ જો જો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
કરે નહીં પછી કલબલ કશું મારાનું નહીં.
આયા ને.
આજ મને આનંદ આનંદ થઈ ગયો. હા.
હા.
લે, હાલો.
જીડી શું કરું?
આવજો.
હા, આ ગાડી મેં ઓના આગળ આવેલો અરબાના.
પપ્પા,
કેટલી વાર પછી લાગવા?
આશીર્વાદ, અરે મારા આશીર્વાદની જરૂર. તમે આવો.
આ એટલું કોઈ ચટકાય તમારો.
સોમાજી, આશીર્વાદમાં બીજું કોઈ ના મળે.
ના ના, એવું તો
હા, હવે નકર મને તો એના હા બહુ ખતરનાક લાગે.
આયો ઉપર બેહો ને.
ના ના, અમારો ટાઈમ પૂરા.
આ જોવો ને, આ
જમી મમ્મી ના તમે?
તમે અંદર તો એમાં
એમની સોરી તો હા, આપણા ભણ્યા સોરી એટલે પછી તારું
અમે તો હજુ વાર લાગશે, અમે તો છેલ્લે.
બધા અમને કરાવો છો, ભાઈને ખબર હે કે આ તો હોય એટલે
પણ કોઈ એકલો એકલો કરે હતા તો બધું કોઈ બેન આવે એટલે
પણ આમ તો ઘેર નહીં જમાઈ.
આ ઘેર રહી તો આ જો આ બેહો ને બનીની બેહો બધી
બેહો સોમાજી, બેહો તમે.
આપણે તો
એના ચેલા ખાડા પડી ગયા પેટમાં.
બેહો ને.
હા, હવે ખાવાનું
માતાજી ઘરે બેહવા દે.
આપણે તો ઘર જેવું આપણે રોજ ના હોય.
એમને તો વાંધો નહીં આમાં તો.
લાવું ચલો બનાવવા બહાર.
ચા ને આ ગરમી તો જો ઠંડાનું
રમણજી, હું કહું છું, હું તમે મોકલી દે.
હા.
પછી આ ભેંસો જો, આમ એવું કહું છું, આ ભેંસો પછી મળી જાય, પછી મળી જાય.
હા, હું એ માગે એવું છે.
આ બધું જવું છે.
તે આપણે તો નતું કીધું જેનાજી કે તમારા ગામના આગેવાન લઈને આવો, મોકલી દઈએ.
હા,
લાલભા,
આપણે કરીએ, કરીએ.
તે એરા પોલીસ વાળા લઈને
આ ગામના આગેવાનને ભેંસો દેખાય પણ તમે મરી જોઈ દેખાય.
ના દેખાય ને આગેવાન ના હોય, બેહોન આગળ નાખવાના હતા, આગેવાન લઈને આવવાનું હતું.
પેલા કરી જાય, પેલા પેલા તો ખાવું, પછી પેલા પછી કહું.
ના, આ તો તમારા લીધે મને યાર
હા,
લાલા,
એવું નહીં કે પણ એ કે છે, પણ હું ઠંડુ બંડુ લાવ્યો મારે કશું ખોટું.
ખોટું લાગે. હા, તો ઠંડુ લાવવા લાવ કરતો.
આવે.
ઠંડુ લાવ. તમે જઈ હોય તો ઘેર જવાનું
એક કામ કરીએ, ઉપર નેનો રૂમ છે ને, પેલું એસી રૂમ. આ તો એ ચાવી લઈને જઈએ ને ત્યાં એ તો એ ચાવી લઈને જઈએ તો તારું નહીં દોર્યું અંદર ભાઈ, દાગીના બાગીના હોય બરાબર. અને કોઈ આપણે આગુ બાજુ કરીએ ને તો અમને આ મારા હારો કે ચમ આમ થયું આમ થયું, એટલા ને આ સાબુન બાબુન તારું તારું બંધ રાખ્યું છે.
હા, એ તો કરજો. હા, હા, ઠંડુ તો કે
આ ઉપરનો રૂમ ને ખુલ્લો લેડો આપડે બે, અમે કહું બે જણા હેડ્યો હેડો
જાઓ જાઓ જાઓ.
એટલે ચા પેલા આલો મહેમાન.
હેડો ના તમે હેડો, એ હેડો જેની હેડજો. આપણે હમણાં પેલું કાકા બધા જગ્યા નહીં, માપની જ છે જગ્યા એટલે.
હા હેડો, ઠંડુ બંડુ પીવા જઈએ. ઓહો, એક જ ખુરશી છે.
પેલા હું જાઉં.
હું જાઉં.
ના, પેલા હું જાઉં.
જાઓ બે બે જાઓ બે
હું જાઉં.
અરે બે અમાય જે આવે હેડો ને.
હું જાઉં.
અરે પરસી તમે પૈસા ડાલે
હા, જતા જતા.
નહીં ભાઈ, તમે પૈસા ડાલે.
લેડો
આ ઉતાવળ છે એટલે આવે ને પીવાની.
આ ના, આખું પેલી આખી પવાલી આવી મોટી હે ને, એ ભરી લચ્છી બનાવી, રસનાઈ બનાવી છે,
કારણ કે આ ઘર બને પણ.
હા
બદામ છે કે લાવ્યો, બરાબર, બધું
હા તો વાંધો નહીં.
મહેમાન મહેમાન, આ ધોકો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, પેલું ઉપર બાબા નહીં આવ્યો હમણાં પેલો ઇંગ્લિશ કૂતરો, અમને મહેમાનને કહે તો અમને ગોમમાં જઈ વાતો કરો કે મહેમાનના ઘેર જતા કઈ આવ્યો કે
ઓ ઓ ઓ કયો? ઓ ઓ ઓ, હા હા
હા, એટલે પેલો જોવા
એટલે
ઓ, હા, બરાબર.
જી આવ, જી આવ. એટલે આમાં ઘર રાખેલું ને એટલે પાછું
ધાબા ઉપર રહેવાનું ના કરો.
આવો
બિચારા તકલીફ, એટલે પાછું ઉપર રહી.
હા, ઓ ઓ. હા બાપા, કોતરો મોટો તો કયો તો
હા,
ધાબા ઉપર રહેવાનું.
કયો ફતાજી ફતાજી કયો પાવ પા ફતાજી તો કયો તો કેટલો ધોકો લઈ ગયો.
તારે મને ચાય બાય ના લેતો ભાઈ તમારો?
હા
ચાય બાય લેતા આવો તો
તો ભાઈ રમેશ કરો યાર, મામા મોકલી દો.
તો પણ નાખી દો.
આ ઘર તો મારા, આ ઘર તો મારા યાર, મોકલી દો.
મને કીધું જ નહીં કે આવ્યા નહીં. એમાં થોડી થોડી આ ગોદરી નહીં પોકી
હા, પણ ગમે તે રાજપુર મોકલી દો.
ભાઈ, એમને તો કીધું તું યાર.
તો પૂછો તો ખરા, શું ખાશે?
ઓ ખાશી ને ધોકા ખાશી.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા. હવે તમે તો પીવડાવવાની વાત કરી છે, આ તો મારો તમે તો બાપા રે. ઓ
તના પાવ નાક નાક નેચે નાક
ઓ બાપા, ઓ ઓ બાપા રે, ઓ ઓ બાપા રે, ઓ મારી નાખ્યો.
નેચે નાક. હક ઠોક ઠોક બોજીન ઠોક
ઓહો બાપા,
એ નહીં
જુદી.
મારી નાખ્યો.
કોઈ વધારે પ્રસાદમાં ઉપર ના જતો રે, એના કરતા આખો થશે.
આ નહીં જાય
ઓ
હા,
વાલિયા, આ નહીં જાય વા, આ તો હે ને
બાપા,
બોલો તાણ.
ઓ બાપા, ઓ બાપા રે, મારો ઢાઈ કરી નાખ્યો.
ઠક ઠક. બસ જવા દે આમાં.
હા,
ઓરાય ઉઠ.
શાંતિ મેં કેવું?
ઓરે ખંચેર ખંચેર કે બધું
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લાગુ ના જોઈએ નહીં.
તો કોણ કેતો ને કાના
કોઈ નહીં, કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
ચૂપચાપ જઈને આરામ કરજો, એટલે બીજાને ઠંડુ પીવડાવીએ અમે.
બધે આમ રેડી આમ. હરખો હેડ, હરખો હેડ, આમ હરખો હેડ.
હા, હેડું હેડું હેડું.
રસુકા ના મારતા, એના તીજે
આમ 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 મારી આ હરી લે લેતો આય.
બીજા પ્રસાદ આલી દઈએ ને.
ઓય લેતો બધો વાળા બધો લેતો જાય કે બધો આવે.
હા, હેડો. મજા આવી ને?
હા હા, બહુ મજા આવી.
હો ફતાજી,
હા, બહુ મજા આવી.
બધાજી બેહો બેહો.
હા, બહુ મજા આવી હો, બહુ મજા આવી.
હેડો મહેમાન, તમે કહેતા હેડો.
મારે પીવાનું. હા,
હા યાર,
હા, મસ્ત બન્યું.
ઘેરે પણ લેજો પીવો.
હા, મસ્ત બન્યું,
મસ્ત ને બનાવ્યું.
સ્વાદ કેવો હતો?
મસ્ત મસ્ત. હું પીના.
મસ્ત યાર.
એ વગાડો વગાડો.